ડભોઈ નગરપાલિકા પાસે રોડ ઉપર પડેલા ભૂવા પૂરવાનો ટાઈમ નથી. ડભોઈમાં પાલિકા એક ભૂવો પૂરે છે ત્યાં બીજો નવા ભૂવા પડે છે. ડભોઈ વડોદરી ભાગોળથી ઝારોલાની વાડી પાસેના માર્ગ પર બે ભૂવા પડ્યા. પાલિકા તંત્રને બે ભૂવા પૂરવાનો સમય નથી. અકસ્માતની ભીતિ. ડભોઈ નગરપાલિકા માટે હાલ દશા ખૂબ ખરાબ ચાલી રહી હોય તેમ જણાય છે. નગરના મુખ્ય માર્ગો પર જે ભૂવાનું સામ્રાજ્ય થઈ ગયું હોય તેમ જણાય છે. એક ભૂવો ડભોઈના ગૌરવ પથ પર પડતાની સાથે તેનું પૂરણ કર્યું, ત્યાં વડોદરી ભાગોળથી ઝારોલાની વાડી તરફ જવાના મુખ્ય માર્ગ પર બીજા બે ભૂવા પડ્યા છે. ડભોઈ નગરપાલિકાની હાલત હાલ એક સાંધીને બે તેર તૂટે તેવી થઈ ચૂકી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ડભોઈના વડોદરા ભાગોળથીમાં એસટી ડેપો માર્ગ પર પશુ દવાખાનું સામે ગત સપ્તાહે જ એક ભૂવો પૂરેલો છે, તેનું પુરાણ તો પાલિકા તંત્ર દ્વારા કરી દેવામાં આવ્યું. ત્યાં વડોદરી ભાગોળથી ઝારોલાની વાડી થઈ નાંદોદી ભાગોળ તરફ જતો મુખ્ય માર્ગ પર પણ બીજા બે ભૂવા પડી ગયા છે. જેમાં વડોદરી ભાગોળથી ડબગર ગામના વાઘાના નાકા સુધીમાં એક બહુ મોટો ભૂવો પડવાની તૈયારીઓ થઈ ચૂકી છે. ત્યારે લીંબડી મસ્જિદ જવાના વળાંક પર બીજો એક ભૂવો અગાઉ પડેલા હોવાની સાથે જ પડેલો હતો, પરંતુ પાલિકા તંત્ર દ્વારા માત્ર ને માત્ર વડોદરા ભાગોળથી પશુ દવાખાનાના રોડ પર પડેલા ભૂવા જ પૂરી દેવામાં આવ્યા છે. આ ભૂવાના કારણે ક્યારેક કોઈક મોટો અકસ્માત પણ સર્જાય તેની ભીતિ પણ સતત સતાવી રહી છે. છતાં પાલિકા તંત્ર આ મુખ્ય માર્ગના બે ભૂવાને પૂરવાનો પણ હજુ સમય મળ્યો નથી. ફઝલ રઝાક ખત્રી, karjan sandesh news, Dabhoi.
Dabhoi નગર, ડભોઈ નાંદોદી ભાગોળમાં પેસ્તાજ, ખાડારાજ અને ભુવારાજ. અહીંથી મોટા મોટા ઓફિસરો, ચીફ ઓફિસર, કલેક્ટર સાહેબ, મામલતદાર સાહેબ બધા જ સરકે છે. અહીંથી સરકારી દવાખાન જવાનો રસ્તો છે, પોલીસ સ્ટેશન જવાનો બી રસ્તો છે, 108 જવાનો રસ્તો છે.
છતાં બી અધિકારીઓને વારંવાર રજૂઆત કરતા છતાં બી કોઈ એનો ઉકેલ લાવતા નથી. જેથી ઝારોલાની વાડી પાસે બી મોટા ભૂવા છે. વડોદરી ભાગોળ આવીએ તો ત્યાંથી બી ભૂવા રાજ ને ખાડા રાજ ચાલુ થાય છે. મોવડી હીરા ભાગોળ જઈએ તો બી એવું છે. વડોદરી ભાગોળ, મવડી ભાગોળ, ચારે ચાર ભાગોળની અંદર ગામની અંદર ભૂવા રાજ અને ખોદકામ કરે છે, છતાં એનું કોઈ સમારકામ કરતા નથી. વારંવાર રજૂઆત કરતા પ્રમુખશ્રીને રજૂઆત કરીએ છીએ, સુધરાઈ સભ્યોને ને પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ છે. તો દરેક દરેક અધિકારીઓ એની નોંધ લેવી.